યાદ રાખજો એકવાર કૃષ્ણાએ વાંચ્યું એટલા પ્રેમથી એમણે શબ્દો ગોઠવ્યા છે આખા પુસ્તકમાં મેં પહેલી વાર જયારે વાંચ્યું ને તે જ દિવસથી મેં માની લીધું કે હું હું પતિ વગરની છું જ નહીં મારો પતિ તો હજાર હાથ વાળો વાંસળી વાળો બેઠો છે અને એ જ્યાં સુધી જીવતો છે ને ત્યાં સુધી તમને બધાને બી કહી દઉં છું જેટલી બહેનો ચંદનના ચાંદલા કરો છો ને એ બધા યાદ રાખજો તમારા દેહના પતિ ગયા હશે આપણા શરીરના પતિ હોય ગયા હોય હા પણ આપણો સાચો પતિ છે ને એ આ છે એ દેહના પતિ તમને કદાચ વફાદારી ના રાખી શકે દેહના પતિ કદાચ તમને અડધા રસ્તા એ છોડી દેશે કદાચ એની મજબૂરીને કારણે જવું પડે હા જીવ છોડીને કાં તો દેહના પતિ તમને કંઈક વખોડે કોઈ બે શબ્દ ખરાબ કે આ એવો પતિ છે ને જગતનો પતિ કે તમે જ્યારે પણ એની શરણમાં જશો ને ત્યારે તમને તમારે એની પત્ની અને સર્વથી ઉપરની એક પત્ની તરીકે એ સ્પેશિયલ તમે એના પત્ની છો ને એ તમારા પતિ છે એ જ રીતે તમને મળશે આ કૃષ્ણની ખાસિયત છે અને આનો અનુભવ કરવો હોય ને બસ રોજ રાત્રે એના ચરણ દબાવવાનું ચાલુ કરો એને યાદ કરવાનું ચાલુ કરો તમને મહિના દિવસમાં જો એ ના ખબર પડે ને કે કૃષ્ણ હાજર થાય છે મને યાદ કરજો હા અસ્તુ કૃષ્ણના ચરણોમાં મારા ભાવને અર્પણ કરતા અહીંયા